ઇતિહાસમાં ઘણા મહાન યોદ્ધાઓની ગાથાઓ આપણે સાંભળી છે, પણ ક્યારે એવું વિચાર્યું છે કે કોઈ રાજા યુદ્ધના મેદાનમાં પોતાના શરીર પર લગભગ એક આખા માણસ જેટલું વજન લઈને લડવા ઉતરતા હોય? આજે આપણે એવા જ એક અજેય યોદ્ધા મહારાણા પ્રતાપ વિશે વાત કરવાના છીએ. એમની ઓળખ માત્ર એમની હિંમતથી જ નથી, પણ એ અકલ્પનીય વજનથી પણ છે જે તેઓ યુદ્ધભૂમિમાં લઈને જતા હતા.
ચાલો, આ વાતની શરૂઆત એક જ આંકડાથી કરીએ. એક એવો આંકડો જે કોઈ દંતકથા જેવો લાગે. 81 કિલોગ્રામ. જી હા, આ કોઈ સામાન્ય વજન નથી. આ તો મહારાણા પ્રતાપના ભાલાનું વજન હતું. એક એવું શસ્ત્ર જેને ખાલી ઊંચકવા માટે જ ગજબની તાકાત જોઈએ. એને યુદ્ધમાં વાપરવાની વાત તો બહુ દૂરની.
અને વાત અહીં પૂરી નથી થતી. આ 81 કિલોમાં ઉમેરો એમના બખ્તરનું વજન, બીજા 72 કિલોગ્રામ, એટલે કે કુલ મળીને થયું 153 કિલોગ્રામ. આ આંકડા આપણને વિચારવા પર મજબૂર કરી દેશે કે એ કેવા યોદ્ધા હશે જે આટલો બધો ભાર લઈને દુશ્મનો પર તૂટી પડતા હતા.
તો ચાલો, સૌથી પહેલા એમના મુખ્ય હથિયાર, એમના ભાલાની જ વાત કરીએ. જરા કલ્પના તો કરો, 81 કિલોના એ ભારેખમ શસ્ત્રને યુદ્ધના મેદાનમાં પૂરી તાકાત અને કુશળતાથી ચલાવવા માટે કેવી શારીરિક શક્તિ જોઈતી હશે?
પણ 81 કિલોગ્રામ એટલે ખરેખર કેટલું વજન? આ આંકડો સાંભળવામાં મોટો લાગે છે, એ સાચું, પણ જ્યારે આપણે એને રોજિંદા જીવનની વસ્તુઓ સાથે સરખાવીએ ને, ત્યારે જ એનો સાચો અંદાજ આવે છે. ચાલો જોઈએ.
તો જુઓ, 81 કિલોગ્રામ એટલે સિમેન્ટની એક આખી મોટી ગુણી જેટલું વજન. અથવા તો એમ સમજો કે લગભગ 15 વર્ષના કોઈ તંદુરસ્ત છોકરાનું વજન. હવે વિચારો, આ કોઈ એક જગ્યાએ પડેલી વસ્તુ નહોતી. આ તો એક ઘાતક હથિયાર હતું, જેને મહારાણા પ્રતાપ યુદ્ધની ગરમીમાં વીજળીની ઝડપે અને પૂરી ચોકસાઈથી વાપરતા હતા.
હવે જો 81 કિલોનો ભાલો વાપરવો એ અકલ્પનીય લાગે, તો જરા વિચારો કે 72 કિલોનું બખ્તર પહેરીને લડવું કેવું હશે. એ એમના માટે રોજની વાત હતી. ચાલો, હવે એમના એ રક્ષણાત્મક કવચ પર એક નજર નાખીએ. 72 કિલોગ્રામનું વધારાનું વજન, એ પણ પોતાના શરીર પર, અને એ પહેરીને યુદ્ધના મેદાનમાં દોડવું, લડવું, એનો અર્થ શું થાય? એ કેવો અનુભવ હશે? આ ભારને વધુ સારી રીતે સમજવા માટે ચાલો કેટલીક વધુ સરખામણીઓ જોઈએ. આ વજન લગભગ એક પુખ્ત વયના વ્યક્તિના વજન બરાબર છે. અથવા એમ કલ્પના કરો કે મુસાફરી માટેની બે મોટી મોટી સુટકેસ ભરીને આપણે સાથે લઈને ફરી રહ્યા છીએ. પોલાદની આ ચાલતી ફરતી દિવાલ માત્ર રક્ષણ માટે નહોતી, પણ મહારાણા પ્રતાપની અતુલ્ય તાકાત અને સહનશક્તિનો જીવતો જાગતો પુરાવો હતી.
આ બખ્તર અને ભાલા પાછળ જે તાકાત હતી ને, એનું સૌથી મોટું ઉદાહરણ હલ્દી ઘાટીના યુદ્ધમાં જોવા મળ્યું. કહેવાય છે કે મહારાણા પ્રતાપે પોતાની તલવારના એક જ ઘામાં દુશ્મનના સેનાપતિ બહલોલ ખાનને એના ઘોડા સાથે જ ઊભો ચીરી નાખ્યો હતો. આ ઘટના એમની તાકાતનું પ્રતીક છે.
પણ શું મહારાણા પ્રતાપ ફક્ત પોતાની શારીરિક તાકાત માટે જ ઓળખાતા હતા? ના, એમના સિદ્ધાંતો પણ એટલા જ મજબૂત હતા અને એની એક ઝલક એમના હથિયારોમાં જ જોવા મળે છે, ખાસ કરીને એમની બે તલવારોમાં.
એમની પાસે હંમેશા બે તલવારો રહેતી. પહેલી તલવારનો હેતુ તો એકદમ સ્પષ્ટ હતો, યુદ્ધના મેદાનમાં દુશ્મનનો સામનો કરવા માટે, પોતાના રાજ્યની રક્ષા કરવા માટે. પણ સવાલ એ છે કે એ બીજી તલવાર શા માટે? અને જવાબ જાણીને કદાચ નવાઈ લાગશે. એ બીજી તલવાર હતી નિઃશસ્ત્ર થઈ ગયેલા દુશ્મન માટે. આ વાત એમના યુદ્ધના એક એવા નિયમને બતાવે છે જે ભાગ્યે જ જોવા મળે છે, સન્માન અને ન્યાયનો નિયમ.
એમનો સિદ્ધાંત બહુ સાફ હતો. પહેલું પગલું, યુદ્ધમાં દુશ્મનનો સામનો કરો. અને બીજું પગલું, જો લડાઈ દરમિયાન તમારો દુશ્મન હથિયાર વગરનો થઈ જાય તો એને મારી નાખવાને બદલે એને પોતાની બીજી તલવાર આપીને બરાબરીની લડાઈનો મોકો આપો. આ બતાવે છે કે એમની અસલી તાકાત એમના સિદ્ધાંતોમાં હતી.
તો આપણે એમના હથિયારો અને બખતરના ભૌતિક વજનની તો ઘણી વાત કરી, પણ હવે અંતમાં ચાલો એ સમજીએ કે આ બધી વસ્તુઓની પાછળ જે યોદ્ધા હતા એમનો અસલી વારસો શું છે.
ચાલો એક છેલ્લી વાર એ આંકડો યાદ કરીએ. કુલ 153 કિલોગ્રામ પોલાદ. પણ સાચો સવાલ એ છે કે શું આ વજન વધારે હતો કે પછી એ વજનને ઉઠાવનારો સંકલ્પ અને જુસ્સો? એમના હથિયારો ભારે હતા એમાં કોઈ શંકા નથી, પણ એમનો વારસો, એમના સિદ્ધાંતો અને એમની ભાવનાનું વજન આજે પણ એના કરતાં ક્યાંય વધારે છે. તો અંતે આખી વાત આપણને એક સવાલ પર લાવીને ઊભી રાખે છે. કોઈને મહાન શું બનાવે છે? એમના હાથમાં રહેલા હથિયારોનું વજન કે પછી એ વજનને ઉપાડનારી એમની અંદરની અદમ્ય ઈચ્છાશક્તિ? મહારાણા પ્રતાપની ગાથા આપણને એ જ યાદ અપાવે છે કે સાચી તાકાત પોલાદમાં નહીં પણ જુસ્સામાં હોય.